બારડોલીની મીંઢોળા નદીમાં ઉપરવાસમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા અસંખ્ય માછલાઓના મોત થતા મોટી સંખ્યામાં લોકો માછલા પકડવા એકત્રિત થયા હતા. તો 2 દિવસથી બારડોલી તેમજ પલસાણા મલેકપોર નજીક મીંઢોળા નદીમાંથી મૃત માછલાઓ મળી રહ્યા છે.
દર વર્ષે મીંઢોળા નદીમાં ઉપરવાસમાં આવેલા કોઈ ફેક્ટરીમાંથી વારંવાર કેમિકલયુક્ત ગંદુ પાણી છોડી દેવામાં આવે છે, જેને કારણે સંખ્યાબંધ માછલીઓ અને નદીમાં રહેનાર અન્ય જળચર પ્રાણીઓ અને જીવજંતુઓ હાલ મોતને ભેટે છે. આવા કેમિકલવાળા ઝેરીલા પાણીને કારણે અસંખ્ય માછલીઓ મરી જવા પામી છે. 2 દિવસથી બારડોલી મીંઢોળા નદી તેમજ પલસાણાના મલેકપોર નજીકથી પસાર થતી મીંઢોળા નદીમાં મૃત માછલા મરી આવતા નદીના આજુબાજુ વિસ્તારમાં રહેતા લોકો માછલી પકડવા દોડી આવ્યા હતા.
ના અંદર વર્ષમાં બે વખત આ કેમિકલ પાણી એવું છોડવામાં આવે છે. હવે કઈ ફેક્ટરીમાંથી છોડવામાં આવે છે, કઈ રીતે છોડવામાં આવે છે એનો અમને અભ્યાસ નથી, પણ છેલ્લા 5 વર્ષથી 6 વર્ષથી હું આ બાબતે સક્રિય રહીને જે તે ટાઈમે આ પાણી છોડવામાં નદીમાં આવે છે, અમારા ગામના આદિવાસી, ગરીબ, મુસ્લિમ, લઘુમતી જે આ માછલી ખાઈ શકતા હોય એવા બધા જ વ્યક્તિઓ નદી કિનારે આવી આવા મરણ પામેલા મચ્છીઓનો ઉપયોગ કરે છે અને પકડે છે. નદીના કિનારે પટમાં રહેલી મચ્છી, જીવંત મચ્છીઓ નદીની મેરે તફડતી મળે છે. આ એક બહુ મોટો અમારા કાર્ય વિસ્તારના અંદર, મીંઢોળા નદીના અંદર અને કુદરતી એક સંપત્તિ હોય એને નુકસાન કરવામાં જાણીબૂજીને આ પાણી વારે વાર છોડવામાં આવે છે. અમે ઘણી વખતો રજૂઆત કરી છે. આજે પણ અમે મામલતદાર સાહેબ પલસાણાને ફોન કરી આ બાબતે જાણ કરી છે, અમારા તલાટી કમ મંત્રીને જાણ કરી છે.
મૃત માછલીઓ લોકો ખાવા માટે લઈ જતા તેમના આરોગ્ય નુકસાન થવાની સંભાવના પૂરેપૂરી સેવાઈ રહી છે. મોટાભાગના લોકો કેમિકલના પાણીથી મરી ગયેલા માછલીઓ ખાઈ લઈ ગયા હતા. મહત્વની વાત તો એ છે કે સવારથી નદીમાંથી મૃત માછલા મળી રહ્યા હોવા છતાં સ્થાનિક તંત્ર અજાણ બન્યું છે. સ્થાનિકોના મત મુજબ મીંઢોળા નદીમાં આસપાસની પેપર મિલો તેમજ ઉપરવાસની મઢી સુગર તરફથી પાણી આવતું હોવાનું જણાવ્યું છે.
પીએ છે એનાથી કેટલું નુકસાન થાય એ તો હવે વૈજ્ઞાનિક પદ્ધતિ જ જાણી શકે, પણ અમે એક નાના ખેડૂતો તરીકે, પશુપાલકો તરીકે આ બાબતે બહુ મન દુઃખી કરીને રજૂઆત કરીએ છીએ કે બેરે કાનના અધિકારીઓ અને જે તે ફેક્ટરીઓના માલિકો અથવા જે કંઈ સહકારી મંડળીના માલિકો, જે સહકારી આગેવાનો હોય એ લોકો આ બાબતે ચોક્કસ નિર્ણય લઈ હવે પછી મીંઢોળા નદી અથવા કોઈપણ નદીના અંદર આવા પ્રદૂષણ, આવા કેમિકલવાળા પાણી ન છોડવામાં આવે એવી હું નર્મ અપીલ કરું છું. અને
અગાઉ પણ આ જ પ્રકારની ઘટના બની હતી, છતાં પણ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા જવાબદારો સામે કોઈ નક્કર કાર્યવાહી નહીં કરતા નદીમાં સતત દૂષિત અને કેમિકલવાળું પાણી આવી રહ્યું છે.